શનિદેવ મંદિર પાસે આવેલ તેરાપંત ભવનમાં આજે સર્વાનુમતે અર્જુનજી બાફનાનું નવા અધ્યક્ષના રૂપે સન્માન કરવામાં આવ્યું એના માટે સમાજના બધા અગ્ર અગ્રગણીઓ એમના બધા મિત્રોએ શુભેચ્છા આપી અને સમાજને આગળ લઈ જવાની આ લોકોએ કસમ ખાધી અને જે તપસ્વીઓ અને મારાશ્રી એમની સેવા માટે અને બીજા બધા કાર્યો માટે આગળ વધતા રહીશું અને સમાજને આગળ લઈ જઈશું એવી કામના સાથે લોકોએ અર્જુન કરી बांध रखूंगा और आगे दो का जो चतुर्माश सिंह का है वो पूरा इंडिया हो हमारे सरकार के सबसे घंटे से घंटे मिलाकर और ये सहायक सहायक करेंगे हर सरकार और सभी में आजादी लाभ देंगे तो यही भावना